કંટાળી ગયો, કંટાળી ગયો, અને માણસ ટોકો મારું કંટાળી ગયો. આ ડોહલો નહીં તો કંટાળી ગયો હું. શું કરું એ જ ખબર નહીં પડતી. એટલે આવડે બાજરું થઈ જશે એટલે બેરો આવી જશે, આમ કરી આમ કરતો. એટલે બેટા ચેટલું થયું, એટલે ચેટલું થયું નહીં, દાઢીઓ કર. આ પાઇપ પૂછી નહીં થતી મારા અહીં. અને આજકાલનો છોકરો તમે જુઓ, હે ચેવા પેન્ટ પહેરે, ચેવા જોરદાર ચશ્મો બસમો પહેરીને આ ધોતો અમારો, આ ધોતો પહેરાવો, એનો પડી રહેલો ધોતો મારે પહેરવાનો. આ પાઘડો ને બાગડો હું નહીં કરવાનો કશું કામ. એનો ભાગે આલું હોય ગમે તે મારું હાલ દે. આ ડોલા જોડે ફેસલો કરી દેવાનો. હું અકરાઈ ગયો હું એના અહીં. નહીં વારું, નહીં વારું મારે પોણી બોણી કશી હોવ.
અને હારો બુધા જેવો આવે છે હારો, આનો હારા ટોગ જ નહીં શકતો કઈ. અને કયો વાળા કોમ જ પડશે ને વાણે વાણે જ્યાં જાય તો આ આવ્યો પાછો ઘડીક થાય એ જ લાગે છે મને લાગે બુદ્ધો જ છે, લાગે બુદ્ધો જ છે. હવે ચમ પાછો આવે પોણે પોણે આવે રહ્યો નહીં.
વાહ,
અરે બુધા પાછો ચમ આવ્યો?
કરવા જાઉં મરો તો અમારે તો નહીં કશું કરવું મારે.
બાપા વેણીને આવ્યો?
અલ્યા બેરા ખોપા નહીં કેતો.
તા
અને દાઢીઓ કરવા, દાઢીઓ કરવા જરી કન પેલા બોરવાળાને પૈસા આલો તો પાણી આલો ટાઈમે.
લેડીઓ કરી? અલ્યા તા
દાઢીઓ નહીં કરી. એટલે આ તો મારો બાપા બેરો. એટલે બેરા દાઢીઓ નહીં કરી એમ કહું.
તા પોણે બારી આવ્યો
તો ચારને મંજીરા વગર તો પાણી વાર વગર તો પેલો ના પાડે. હા, પેલો બોરવાળો.
ચિયો એ ધૂરો બોલવાળો
હોવે,
તે પૈસા બાકી આપડા? હા,
પૈસા બાકી જ છે ને, કયા આલે હા તમે?
અલ્યા ભાઈ ફરી આલ્યું છે એમ કહેજે.
અરે પૈસા આલવાના પેલા બોરવાળો.
અલ્યા હું બેરો નહીં, બધું સંભળાય છે મને.
તું આમ કેવું હજુ પાકે હું બેરો નહીં. ઠેઠ કોણે જઈને બોલે તારે સંભળાય આનો. કોણમાં જરી કાળો પેલો મેલ હોય તો કાઢો.
અંદર છે?
અલ્યા ગજાની પૈસા કાઢો.
હા પૈસા એમ કહે તા જા ડોશીને કહેજે ઘેર તિજોરી મેં લઈને જજે.
ડોશી નો ડોશીને જો મૂકી રાખ્યા. હવે ડોશી જોડે બે લાફા મને મારશે.
એટલે આલે હા ડોશીને જા પૈસા.
શું આલે? હા, દાઢીઓ કરાવજો, કારણ કોમ નહીં કરવાનો, ચોખ્ખું કહી દો તમને.
એટલે બધા તારા જ કરવું પડશે.
નહીં કરે આ ફેસલો થઈ જશે. કારણ ડોહો ખાટલો ઊંચો કઈ નદીમાં નાખી દે, કરાય કહો તમારા પર હો કે.
બાટલો
અલા બાટલો લઈ લો, ખાટલો.
આટલો તો એ પાણી ભરેલો પડ્યો.
લે બાટલો નહીં, આ ખાટલો.
અરે ખૂણામાં પડ્યો બાટલો.
ઓ બ્યાળા, અહીં ઉભો થાય તું આ ખાટલો ને તને હોત નાખી દે નદીમ.
માટલા.
શું કરું લે? અને આ ડોહા તારું આવું મારે કરવું શું એ જ ખબર નહીં પડતી.
લે હું ડરો નહીં.
હવે તો હું કંટાળી ગયો, આ ડોહાનું મારે કરવું શું?
એટલે મારે નહીં મરવું.
મરતો હોય તોય સારું. અલ્યા અહીં જાઉં છું આ કાકા.
એટલે આગા ચો જાય એ ના રહેવાના.
ઉભા થાવ બાપા, જરીક પૈસા લાવો.
અરે પૈસા છે ગયા ડોસી આલશે જા.
આ બાજરી એવું થવા આવી બરોબર?
બરાબર.
હે ને?
હા.
આગળનો પિયાવો બાકી હ.
હા બાકી છે.
હે?
હા.
સંભળાયું?
સંભળાયું સંભળાયું.
હા, અને હું એમ કહો પેલો દૂરો આવે હ પૈસા લેવા.
અલે આ બોરું તો મેં કિલો પડ્યું હ.
તમારા લાડવા બનાવવાના, લાડવા ખવડાવવાનું આખું ગામ.
એટલે બુદ્ધા, તાર ડોહાન કહ્યું કે નહીં પિયાવો હાલવાનો બાકી હે?
હા. કો અરે હું તો ચેનનો કંટાળ્યો હું.
પિયાવો ત્યારે હાલવાનો પોણી વાળી હે?
આવડે દૂરો આવીને આવ્યો પણ.
અરે પોણી વાળી ના પિયાવો નહીં હાલવાનો, પૈસા પૈસા.
તમે ચો માથું જુર જુર કરો યાર, અરે મારું હક વાપરતા નહીં અને પાણી કે આવડે વારીને આવ્યો. એટલે તમે જોયું ખરું પાઇપ તમે ના આલ્યું પાણી યાર, તો કેવા આવ્યો હું?
પણ પૈસા આલો તો હું આલું ને, મારે લાઇટ બિલ નહીં ભરવાનું હતું.
કોઈ એમને જાઉં વખત હું મારે તો ખેતો નહીં કરવો. આ તો ફજેતું
અરે ડોહા,
હા આવો દુર્બા.
કરવા બેઠા હે.
પૈસા પૈસા નહીં હાલવાના પિયાવાના.
દૂરે નહીં આલ્યા?
અરે તાર ડોહો પહેલા આવે.
એટલે આ તો મેં મેરી ખાલી હે, આમાં ગાળો નહીં ભરેલો, આમાં કોઈને જ્ઞાન આપ્યું જ નહીં મને લાગ. આ બાજુ હે
એવું એમ?
હોવે.
ઓ ડોહા, પૈસા પૈસા.
હા ધુરા. મહીસાગર જાવ, હું હમણાં જ જઈને આવ્યો.
અલ્યા હારું મહીસાગર આ શું કઈ હાલે ખબર પર શું પડતી જ નહીં.
હું કંટાળ્યો હું, મને તો
ધુરા તાર બાધા બાધા. હા
અલે માર બાધા નહીં ભાઈ, પૈસા આલો, પેલા લાઇટ બિલ કાપવા આયા અમારે એક તો.
જયા આવો. આ તો ફ્રીમની જાત્રા તો બહુ કરવા વાળા હે આવા ડોહો નહીં સોડા હોય તો જયા આવો ને ત્યાં જાઓ.
અલ્યા ચોહી જાઓ, પેલા મોટરનું લાઇટ બિલ કાપવા આયા હોય તો તમારા જોડે એટલા પૈસા લેવાના હોય ને એટલે હું લેવા આવ્યો હોય. પેલા લાઇટ બિલ ભરવાનું હ.
તે ડોહાને કોને કાપા હોય તો?
અરે ઓ ડોહા, લાઇટ બિલ મારો કાપવા આયા હ ઘેર.
મિલમાં હું નહીં જતો.
અલ્યા બાપા, અરે મિલમાં નહીં જવાનું ભાઈ, મારે પૈસા આલો, લાઇટ બિલ મારું ઘેર કાપવા આયા હ.
તાપા કોણ ચાપવા આવ્યો હતો?
અલ્યા, તું ચમનું આ બધું બેઠો હું એમ કહું.
આવડે જવાનો હું કે લેમડે બોધ્યો હ.
એવું?
હોવે, કંટાળ્યો હું, કંટાળ્યો હું. અને આ હોયા ધોતો તાર હે, એટલે હું ડોહા જેવો લાગવા માંડ્યો હ. મળો એ અહીં સંભળાવાનું બંધ થઈ ગયું હ. કરું છું ના દૂર કાકા, બુડા કંટાળ્યો હું બાપા, કંટાળી ગયો હું.
અલ્યા દુરા, કોણે ફટકાર્યો હે?
જો આ ઊભા થઈ ગયા જો.
અરે અરે, તને જાને ફટકાર્યો એને ભણ આણી નાખું.
હેડવાનો હોશ નહીં, ઊભા કેવા થઈ જાય. એટલે એને કોઈ ફટકારો નહીં, પણ હું આવું કંટાળે હું.
હું એમ કહું
મને પૈસા આલો તો હું ઘેર નાહી જાઉં.
તું તને ફટકાર્યો હે?
અલે કંટાળી ગયા હા, તમારા કંટાળી ગયા હા.
બે જણા
હોવે તા.
તા હેડો બે જણા.
તમારે તો એક જ દિવસ નું હોય તો રોજ ના હોય, દરરોજ આ દિહારી ચોપાઈ થાય હે.
એટલે ભાઈ, પૈસા આલ દેતા હોય તો ઉભો રહું, ન કરું તો આ હેડો આવું પાણી તમારું નહીં આલું ફરી.
અલ્યા દુર્ભાઈ, પૈસા હા, પૈસા એમ કોને પૂરા, પૈસા લેતા જાઓ, પૈસા લેતા જાઓ.
એટલે આ ડોહો તો પૂરા જબરો ખેલાડી હે લે. ત્યારનો ભજન ગાતા તમે ભજન.
તા એમ પૈસાની વાત કરીને દોશે મેં પેલી તિજોરીમાં પૈસા લાવીને આલ દે દુર્ભાઈ.
તો એમ ચારને હાલ દીધું હોય તો બુઢા ભજન વાપરી વાપરી હું કંટાળી ગયો હું.
હા તો બેહો ખાટલામાં જરીક તા.
બેહો
ચાર પાયવાળી ખાટલીમાં બેહો જરીક અને જરીક બોલો, કયું કેવા જાવ, વાતો કરવી તો કરો.
બેહો, લાવા.
પૈસા આલજો એટલે નેડો, મારે મોડું થાય ફરી.
હા દુરા, તારા પૈસા તારા કઈ દેવાના નહીં, તારા પૈસા એ મંગાયા તારા બરોબર. પણ પાણી આલ દે સોની મોની.
એટલે પાણી હાલ લે, પણ પૈસા તમે લેટ કરો એટલે ફરી મારે આવું જ કરવું પડે ને.
અલ્યા હું નહીં બેરો, હું બધું તમારું વાપરું છું.
તો એટલે ચારનું ભજન અમે તમારો હોભરે આટલો બધો.
પણ તમે એમ પૈસા કયા હોય તો પૈસા કહું ભાઈ, બુધાઈ નહીં મને કહ્યું કે દુર્ભાઈ પૈસા લેવા આવ્યા હે.
એટલે
તમારા જોડે કોઈ આઈડિયા ખરી કે કોઈ મશીન મશીન એવું આવતું હોય તો આ ડોહાન લઈ આલો તો સારું, તમને ફરી પૈસા આલે.
મશીન તો આવે જ છે ને, 15,000 રૂપિયા લે. હ.
મશીન તમારે હા.
એટલે મશીન હા તો ખરું કે ભાઈ.
તો ખબર તો તેમ નહીં પૂછવા છે.
તો હા મશીન.
એ આ ગોઠવ્યું એને ને દે
અલે ડમકી નહીં, કોનમાં ગાલવાનું મશીન.
ફોનમાં.
અલે બાપુ, મારે તમારે પૈસા નહીં જોતા ભાઈ, હું જાહું મારી ઘેર.
અલા બેહો દૂર કાકા, બેહો બેહો બેહો, હજુ તો એક જ.
અલે ફોનમાં ગાલવાનું નહીં, કોનમાં ગાલવાનું મશીન.
એ કોણ આમ?
અલ્યા બે.
ના બેહો દૂર કાકા, ચા લેતા આવું.
જોરો શું લેવા ગયો?
ચા.
માથા ચેદરના ઉપર ગતો રહ્યો.
અલ્યા બેરા જોડે મને તો મીકી નાખી ગયો લે આવો એ. અલ્યા ચા કે હોય, ચા માં નહીં કેતો.
વાપરું છો, વાપરું છો.
ચા કે હોય?
ઉપર ગતો રહ્યો ચેદરના.
અલ્યા અલ્યા બુધા,
ચાવી નહીં ગયો મારીન, લોક મારીન ગયો હો.
એટલે હા, ડોશી ચાલી લેવા ગતો રહ્યો એટલે ચા નહીં, બેહો થોડી વાર.
મારા નહીં ચા પીવી ઓ ભાઈ. તું પાણી વારવા આવું હોય તો આવજે, ના હોય ના હોય પૈસા લઈને આવજે, બરોબર? આ તો બુડા ચા કહી હતા કે માં ઉપર ગયો કે.
તો એવું જ છે.
હારું હેડો, હું તો આ હેડો, આ પૈસા લઈને મોકલજો તો જ પાણી આલે, નકર નહીં આલું.
હા,
બુધા, ધુરભાઈ ચા હેડ્યા?
પૈસા આલજો તો જ આવે ક્યાં પાણી વારજો કે ના આવતા પાણી વારવા.
એમ કહ્યું?
હોવે,
હા, એ તો કહી દેજો કે દૂધની વેચણી હાલ દઈશું.
દૂધની વેચાણી હાલ દેશું એમ કે. હ, આટલી વાટા હાલ દો, મારી શરમ ભરવા જરી.
હારું હેડ, ફરી વાટા પૈસા લઈને આવજો. હા.
હારું હારું, જોજો પેન કૂતરો આપા ધોતી બોતી તોડી ના લે.
બુધા, જોયું ને બેડા બનામ કેટલો ફાયદો છે?
હોવે,
ભલ ભલા પૈસા લેવાય ના ઉભા રે.
પણ કાકા, આ આપણે બાજરી કરી હે અને પાણી નહીં આલે તો બરવામાં કેટલો ફાયદો થશે આપણો?
હા હા હા. અરે આ બુધા, પોણી તો એના બાપને છૂટકો ને આલેવાના.
એવું હોય એમ?
હા ભાઈ, આ બહેરાનો વિડીયો તમને ગમ્યો?
ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
ઠાકોર.